હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. અને વાડીએ આવતા હવે શું જોવા મળ્યું છે જોઈ લ્યો. તમને આ દેખાય આ ઢગલો આપણે કાલ ઠેઠ બપોરે જઈ ગયો હતો, તે પછી વરસાદ આવી ગયો. વરસાદ આજે કાલે બપોર પછી આવ્યો, રાતે આવ્યો, તોય હજી આ ઢગલો સળગવાનું ચાલુ છે. જોઈ લ્યો, દેખાય તમને કે આખો આ ઢગલો જ તે જોઈ લ્યો, આ ઢગલો સળગવાનું ચાલુ છે હજી હમણાં. કાલનો વરસાદ આવી ગયો હતો. તો આપણે જઈએ ખેતરમાં આટો મારવા. ખેતરમાં આટો મારીને આપણે કપામાં શું છે, આપણે લાઇટમાં આવ્યો શું છે, હજી આપણે વાડીએ પૂગ્યા છીએ. અને હાલો હું તમને દેખાડું આપણો કપા. બરોબર, આપણી વાડીએ અત્યારે પૂગી જ ગયા છીએ. ચાલો હવે જઈએ આપણે કપા બાજુ. જોઈ લ્યો, આ કપા તમને દેખાય? હા, લ્યો આવી ગયો છે ને એકદમ લાઇટમાં આપણે. જોઈ લ્યો આ છોડવા, જોઈ લ્યો તમે. આજે બે દી મોર હજી સેજ આમાં પાંદડા લંઘાઈ ગયેલા લાગતા હતા અને સેજ ઝાડવું પણ ઓલું દેખાતું હતું. પણ આજે કાલ બપોર પછીનો વરસાદ પછી બપોરે વરસાદ આવ્યો, પછી રાતે વરસાદ આવ્યો છે અને સવારમાં કોક કોક છાંટા છે. અને અત્યારે જોઈ લ્યો આ કપા આવો લાઇટમાં આવી ગયો છે. હજી આપણે તમને બીજી એરમાં પણ દેખાડી દઉં. જોઈ લ્યો, જોઈ લ્યો, રેડી. જુઓ, જોઈ લ્યો આ કપાસ બરોબર આવી ગયો છે ને એકદમ લાઇટમાં અત્યારે. જોઈ લ્યો, હવે આપણે વાડીએ આટો મારીને અત્યારે થયા છે અગિયાર સવા અગિયાર જેવું ને હવે આપણે જાવી છીએ ઘરે પાછા. હવે આટો મરાઈ ગયો છે આપણે વાડીએ. તો બા લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો.